જો બેટા, આજથી એની મ્યુઝિક ટ્રુપની, મારા જ્વેલરી શોપની અને આ ઘરની કોઓર્ડિનેટર તું જ હશે એમ મેં નક્કી કર્યું છે. એ શ્યામ, આ છોકરીને આના જેવો જ કોઈ સરસ રૂમ રેડી કરી આપ.
હા સાહેબ. ઠીક છે સાહેબ, જે ફોરેનરને આપીએ છીએ ને એ જ રૂમ આને આપી દઈશ, તમે ચિંતા નહીં કરો, જાઓ. એ રૂમમાં કોણ આવે છે, ક્યારે આવે છે, શું કામ આવે છે, કોઈને ખબર નથી પડતી. જે મરજી થાય એ કરજો.
તમને જોઈને મને મારી માં યાદ આવી ગઈ.
રડ નહીં બેટા, હું પણ તો તારી માં જેવી જ છું ને. તને રડતા જોઈને મારું મન દુખી થઈ જાય છે. આ ઘરને તારું જ ઘર સમજ બેટા. હા.
મેડમ, અરે રડો નહીં મેડમ, અમે બધા છીએ ને મેડમ, અમે તમારું ધ્યાન રાખીશું મેડમ. ચૂપ થઈ જાઓ મેડમ, રોતા નહીં મેડમ. શું સિચ્યુએશન છે?
આ ઇન્ડિયા જે છે એક શક્તિ પ્રધાન દેશ છે. અહીંયા એક કળશ છુપાયેલો છે, જેની પાસે એ આવી જશે એની પાસે ધન દોલત, દુનિયાની બધી તાકાત અને બધું જ હશે. પેરિસના એક આર્કિયોલોજિસ્ટે મને આ વાત કહેલી, એટલા માટે જ હું ઇન્ડિયા આવ્યો છું. જ્યાં પણ હોય મને એ જોઈએ અને તેને શોધી કાઢવો તે જ મારું મિશન છે, એ મારો જ છે. Congratulate me, congratulate me.
હા, Congratulation sir.
જઈને એને શોધો. એ કળશ જલ્દીથી જલ્દી મારા હાથમાં હોવો જોઈએ.
મમતા, તું મારી પાછળ કેમ પડી છે?
કહેલું ને, મ્યુઝિક એ મારો જીવ છે.
એ માટે તું મારો જીવ કેમ ખાય છે?
કેમ કે મને લાગ્યું કે તારાથી વધુ સારું સંગીત કોઈ નહીં શીખવાડી શકે.
પણ તું મારા ઘરે કેમ આવી છે?
યાદ રાખજે, હું નહીં પણ તું મારા ઘરે આવ્યો છે. હા,
શું આ તારું ઘર છે?
તારું ઘર મારું કઈ રીતે થઈ શકે?
હમ?
મેં ક્યારે એવું કહ્યું આ મારું ઘર છે? હા
ગાંડી થઈ ગઈ છે કે? હું અને મારું ટ્રુપ સંગીતની સાધના કરીએ છીએ. વર્લ્ડ મ્યુઝિક કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરીને અવોર્ડ જીતવા માંગુ છું. આ જ મારું ધ્યેય છે.
હા, બરાબર. હા, બરાબર.
તું મારા રસ્તાના વચ્ચે કેમ આવી રહી છે? જા અહીંયાથી, જા, જા, અવાજ નહીં કર, જા અહીંયાથી.
આહ! આ!
હા, શું થયું?
સાહેબ, જો કેવો અવાજ આવે છે. મેં કહ્યું હતું ને કે ઘર નહીં.